તો ગુજરાત રાજ્ય ઉદ્વહન સહકારી સંઘની બેઠકમાં પિયત મંડળીની સ્થાપનાનો મહત્વનો નિર્ણય લેવાયો છે. પશુપાલનમાં દૂધ ઉત્પાદન જેવા ક્ષેત્રમાં સહકારી મોડેલની સફળતાના આધારે હવે ગુજરાતમાં ગામદીઠ પિયત મંડળીઓ સ્થાપવામાં આવશે. ગુજરાતમાં સિંચાઈનું પાણી આપવા માટે હવે પિયત મંડળીઓ સ્થાપવામાં આવશે. સરકાર પાણીની સિંચાઈનું વિકેન્દ્રીકરણ કરવાનું આયોજન કરી રહી છે. તો જોઈએ અમારા ખાસ અહેવાલમાં.
GHANDHINAGAR સ્થિત ગુજરાત સ્ટેટ માર્કેટિંગ ફેડરેશન ખાતે ગુજરાત રાજ્ય ઉદ્વહન પિયત સહકારી સંઘ લિમિટેડે ગાંધીનગરની પ્રથમ સલાહકાર બોર્ડની બેઠક મળી હતી. આ બેઠક ગુજરાત પ્રદેશ સહકારિતા સેલના સંયોજક અને ગુજરાત સ્ટેટ માર્કેટિંગ ફેડરેશનના વાઇસ ચેરમેન બિપિન પટેલની અધ્યક્ષતામાં યોજાઈ હતી, જેમાં સંઘના ચેરમેન, સંઘના સીઈઓ, ડિરેક્ટરો તેમજ આગેવાનો હાજર રહ્યા હતા. બેઠકમાં બિપિન પટેલની સંઘના એડવાઇઝરી બોર્ડના અધ્યક્ષ તરીકે વરણી કરવામાં આવી હતી, જ્યારે આ એડવાઇઝરી બોર્ડમાં જિલ્લાવાર સભ્યોની નિમણૂક કરવામાં આવી હતી, જેથી આગામી સમયમાં દરેક ગામોમાં પિયત મંડળીની રચના કરવામાં આવશે. તેમજ એક એક ગામમાં પિયત મંડળ હોવાથી દરેક ખેડૂતના ખેતરમાં પાણી મળી રહે તે મુજબની કાર્યવાહી કરવામાં આવશે. હવે ખેડૂતોને પાણી માટે નહીં મારવા પડે વલખા. ખેડૂતો માટે સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય. ગુજરાતમાં ગામદીઠ પિયત મંડળીઓ સ્થપાશે. સિંચાઈનું પાણી આપવા માટે પિયત મંડળીઓ સ્થપાશે. સિંચાઈનું વિકેન્દ્રીકરણ કરવાનું સરકારનું આયોજન. ખેડૂતોને હવે સિંચાઈ માટે મળી રહેશે પૂરતું પાણી. ગુજરાત સરકાર દ્વારા હવે રાજ્યમાં દરેક ગામોમાં સિંચાઈનું પાણી આપવા માટે એક મોટો નિર્ણય કરવામાં આવ્યો છે, જે મુજબ હવે રાજ્યમાં દરેક ગામોમાં સિંચાઈનું પાણી આપવા પિયત મંડળીઓ સ્થપાશે. ગુજરાતમાં અત્યારે 300થી 350 પિયત મંડળીઓ છે. ગુજરાત રાજ્ય ઉદ્વહન સહકારી સંઘની બેઠકમાં દરેક ગામમાં પિયત મંડળીઓની સ્થાપના કરવા નિર્ણય લેવાયો છે. રાજ્યમાં અત્યારે 300થી 350 પિયત મંડળીઓ છે. પિયત સહકારી મંડળીના માધ્યમથી બંધ, તળાવ, કેનાલ, બોરવેલથી ખેતર સુધીની પાઇપલાઇન નાખવાનું આયોજન કરાશે. આ આયોજન માટે પાઇપલાઇન માટે થનારા કુલ ખર્ચમાંથી 75% સુધીનો ખર્ચ સબસિડી પેટે આપવામાં આવશે. આદિવાસી જાતિ અને જનજાતિના વિસ્તારોમાં પાઇપલાઇન નાખવા માટે 75% સબસિડી અને અન્ય વિસ્તારોમાં પાઇપલાઇન નાખવા માટે 50% સબસિડી આપવામાં આવશે. મહત્વનું છે કે ઉદ્વહન સંઘ પિયત મંડળીઓ માટે નોડલ એજન્સી તરીકે કામ કરશે. ગુજરાતમાં દર વખતે સિંચાઈના પાણીની બુમરાણ ઉઠે છે, તેથી આ પ્રકારની સિંચાઈની સમસ્યાનું કાયમી નિરાકરણ લાવવા અને ખેડૂતોએ વારંવાર સિંચાઈના પાણી માટે વલખા ન મારવા પડે તથા રાજ્ય સરકાર પર આધારિત રહેવું ન પડે તે માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે.